નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farm channel પર. મિત્રો, આજે બનાસકાંઠા નથી પણ બનાસકાંઠાથી ઘણા બધા દૂર જુનાગઢ જિલ્લાના કયો તાલુકો છે આપણો આર્યો?
માણાવદર માણાવદર માણાવદર.
માણાવદર. માણાવદર તાલુકાનું સણોસરા ગામ, ત્યાં એક અદ્ભુત એક ડેરી ડેવલપ કરી છે. તો ઘણી વખત મારા ઉપર મેસેજ આવતા, ઘણી વખત લોકો મને પૂછતા કે સાહેબ, અમને તો અમારા પાસે તો એવું ડેરી એવી વ્યવસ્થા નથી કે જે બનાસ ડેરીની અંદર જે ભાવ વધારો આપે તો એવો અમે અહીંયા આપી શકીએ અને અમને અમે કઈ રીતે ડેરી ફાર્મ ચલાવી શકીએ, અને અમારા પાસે કોઈ નથી એવા કોઈ શંકરભાઈ ચૌધરી જેવા કોઈ કુશળ ચેરમેન કે ડેરીના કે અમને આટલો બધો ભાવ વધારો આપે ને અમને સારું એવું અમે આની અંદર રોજગાર લઈ શકીએ, તો અમે શું કરીએ? તો મિત્રો, ત્યાં આગળ આપણે હિસ્ટોરિકલની અંદર ઘણી બધી વાતો વાંચતા જેવું એક બે ભાઈઓ છે, જેમ કે પેલા ઉદય માલાની વાત ચાલતી આપણે કે એ લોકો બહુ યોદ્ધા હતા અને ગમે તે યુદ્ધમાં યુદ્ધમાં જતા અને એમનો એક જ વિચાર કે હું જીતીને આવીશ. તો આ સણોસરા ગામની અંદર બે ભાઈઓ છે, એમનો પણ એક વિચાર હતો. એમણે એટલું બધું સર્વે કર્યું બિઝનેસની અંદર, તો એમના પાસે છેલ્લા હું છ સાત મહિનાથી એમના ટચમાં છું, એમના આગળ કોઈ આવી જ ન શકે. એમણે જે ડેરી ફાર્મની અંદર જે પેલું તો સર્વે કર્યો અને સર્વે પછી એમણે જે ડેરી ફાર્મ ચાલુ કર્યો છે એ ખરેખર અદ્ભુત છે. લોકો ઘણી વખત બહાના કાઢતા, અમને આ નથી મળતું, આ નથી મળતું, ફલાણું નથી, અમને ભાવ વધારો નથી મળતો. અરે ન મળે તો બીજું કંઈક કરો, તમે આમ કરી શકો. એ લોકોએ જે સિદ્ધિ મેળવવા માટે જે ડેરી ફાર્મ ચાલુ કર્યો છે ને એની અંદર એ લોકોએ પહેલાં પગથિયાની અંદર બહુ સારા એવા પસાર થઈ ચૂક્યા છે કે જે પહેલું પ્લેટફોર્મ એને મળવું જોઈતું હતું એ મળી ગયું છે. તો આપણે આજે એ બે ભાઈઓને મળીશું અને એમના પાસેથી એક વ્યવસ્થિત રીતે જે એમણે કુશળ ડેરી ફાર્મ ચાલુ કર્યું છે તો કઈ રીતે કર્યું છે એ આપણે વ્યવસ્થિત રીતે એમના પાસે જાણીશું અને કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે. મિત્રો, દૂધ લઈને વેચતા નથી, દૂધ લઈને કોઈ આપતા નથી. એમનું દૂધ જે ડેરી ફાર્મ ચાલુ કરી, જે તબેલો ચાલુ કર્યો હતો એની અંદરથી દૂધ લઈને એમની પ્રોડક્ટ બનાવે છે. પ્રોડક્ટ બનાવી અને ગામની અંદર લોકો સુધી પહોંચાડે, એ પણ કેવી શુદ્ધ ક્વોલિટીની, શુદ્ધ એટલે એકદમ શુદ્ધ. એમના દૂધની અંદર એ લોકો ગેરંટી આપે છે કે અમારા દૂધની અંદર કોઈ પણ જાતની કોઈ વસ્તુનું તમને જો ભેળસેળ લાગે તો અમારા મોઢા ઉપર ફેંકવાની. તો મિત્રો, એવી ગેરંટી એવી ગેરંટી આપતા હોય ને એવું શુદ્ધ વસ્તુ પ્રોડક્ટ બનાવતા હોય તો કોણ ના લે? એમનું આટલું પણ શ્રીખંડ બનાવે છે તો એક સો ગ્રામ પણ ઘરે રહેતું નથી. દૂધ બન દૂધમાંથી જે વસ્તુ પનીર જે વસ્તુ બનાવે છે એ બિલકુલ એમનું પડ્યું રહેતું નથી અને રાતોરાત વેચાઈને વધતા ખપત ઊભું થઈ ગયું. તો મિત્રો, આપણે એમની સફળ કહાની. તો મિત્રો, આપણે ફાઇનલી મેં તમને વાત કરી કે ઉદય અને માલા જેવા બે ભાઈઓ, ઉદયભાઈ અને માધવભાઈ ને આપણે બંને આપણે એ બંનેને આપણે આજે મળીશું અને એમની જે આ ડેરીફાર્મ બનાવવાની શરૂઆત ક્યાંથી કરી, એમના જોડે એમના ફાધર બેઠા છે, એમને આપણે પૂછીશું કે એ પહેલાં શું કરતા હતા, એમને પશુપાલનની અંદર કેવો શોખ હતો કે ન હતો કે શું કરે. દાદા, તમારું નામ આપશો થોડોક?
જગદીશભાઈ કાસુંદ્રા. પેલા અમે ભેંસું રાખતા, ઘર મેરે કામ કરી લેતા ને ઘરે કામ
હા, આમ પશુપાલન તમારો શોખ પહેલાંથી હતો?
પહેલે પહેલેથી
ખેતીવાડી સાથે પશુપાલન નાનો મોટો નાનો મોટો.
બળદ બળદ રાખતા, ભેંસું રાખતા, એકાદી ગાય રાખતા.
બરાબર.
પહેલેથી મેં તે ખેતી વિશે સંપર્ક કામ કરે.
મતલબ આમ તો તમે આ બંને થોડું વારસામાં આપ્યું એવું કહી શકાય.
આ વારસા
હા, કે ભાઈ આપણે એક ખેડૂત છીએ તો એની સાથે સાથે પશુપાલનના અંદર થોડુંક જાણવું અને પશુપાલન કરવું.
સારી ભેંસો રાખતા સારું.
સારી સારી નસલવાળી ભેંસો રાખ. મિત્રો જુઓ, હું તમને પહેલાં ઘણી વખત કહેતો કે આપણા જે ગંઢિયા લોકો છે ને, મતલબ જે આપણે આગળની પેઢી, એ લોકો નસલના તો જાણકાર હતા, ચાહે ભલે એ લોકો પાસે બન્ની હોય, જાફરાબાદી હોય કે કોઈ પણ ગીર ગાય હોય, કોઈ પણ એમના પાસે નસલ સારી હોતી દાદા, ભલે પાંચ હોય પણ સારી ઓલાદની ભેંસો તમારા પાસે હોતી એમ. બરાબર છે. તો આપણે એની અંદર સારું આગળ વધારવાનું છે. તમારું નામ આપશો?
મારું નામ ઉદયભાઈ કાસુંદ્રા, ગામ સણોસરા.
બરાબર. માધવભાઈ,
મારું નામ માધવભાઈ કાસુંદ્રા, ગામ સણોસરા.
બંને ભાઈઓ છે. ઘણી વખત એક ભાઈને મળીને તમે છ મહિના પછી બીજા ભાઈને મળો એટલે તમને એવું જ લાગે એ ભાઈ જશે, બંને એક જેવા લાગે, બરાબર. પરંતુ બંનેનું બિઝનેસમેન છે. માધવભાઈ તો સ્પેશિયલી એમનો બહુ મોટો સિરામિકની અંદર મોટો બિઝનેસ ચાલે છે અને વ્યવસ્થિત રીતે એમનો, પણ એમને સાથે સાથે એમણે પશુપાલન કરવાનો બહુ એટલો બધો ઊંડાણથી એમનો જે છે ને, કે મારા ઉપર ઘણી વખત મહિનાની અંદર ચાલીસ પચાસ ફોન આવે કે પશુપાલનની માટે આમ શું કરવું. પણ જે માધવભાઈની અંદર જે ભૂખ દેખાણી ને પશુપાલન ડેરીફાર્મ કરવા માટે, એ ખરેખર મને જૂજ લોકોની અંદર જોવા મળતી. ઇવન કદાચ મારામાં પણ ના હોય કદાચ એ, મતલબ એ જે બારીકાઈથી સર્વે કરવું, બારીકાઈથી આમ આમ બધું કરવું, એ માધવભાઈ તમારો વિષય હતો કે ઉદયભાઈનો વિષય હતો?
અમે નાનપણથી જ મોટા થયા તો આ માહોલમાં જ મોટા થયા.
હમ
પપ્પાની રાખતા, પપ્પાના પપ્પાની રાખતા વારસાગત. તો પહેલેથી જ અમને એવું હતું કે જે કાંઈ કરશું એ શોખ જે વસ્તુનો છે એ જ કરશું. તો અમે નાના હતા ત્યારથી જ અમને હતું કે ભવિષ્યમાં મોટો તબેલો કરશું, ડેરી ફાર્મિંગની લાઇનમાં જ આગળ ચાલશું.
મિત્રો, શોખની વાત આવી, એમણે વાત કરી કે શોખ ઘણા લોકોને એવું હોય છે કે હું ક્રિકેટર બનું, ઘણા લોકોને ફિલ્મ સ્ટાર બનું, ઘણા લોકોને એવું હું આઉટ કન્ટ્રી જઉં, કે ઘણા બધા શોખ અલગ હોય. પણ આ બિઝનેસની અંદર એમને શોખનો વિષય હતો. જુઓ, ઘણી વખત આપણે ઘણા લોકો સારા સારા જે સફળ લોકો છે એ લોકો કહેતા હોય કે તમને જે ઇન્ટરેસ્ટ છે, જે શોખ છે એ કરો. એમને શોખ એવો હતો કે આપણે તબેલો સારો બનાવીશું અને ગામના લોકોને પણ સારી વસ્તુ આપીશું, એકદમ ક્વોલિટીવાળી વસ્તુ વસ્તુ આપીશું, તો એમનાથી એમનું પણ શરીર તંદુરસ્ત રહેશે અને આપણું પણ એક આજીવિકા ચાલશે. તો આમ તમને એવો કંટાળો ના આવ્યો કે કદાચ બીજો કોઈ કરીએ ધંધો, આની અંદર તો મહેનત કરવી પડે, મજૂરી કરવી પડે, કદાચ એવું થઈ શકે એવું?
એટલે વાતમાં એવું છે પ્રકાશભાઈ કે ધંધો કોઈ બી કરીએ, ધંધો ધંધો કરવાનો છે તો અમે એવું નક્કી કર્યું કે જેમાં આપણને શોખ છે એ કરીએ, બેટર એ રહેશે આપણા માટે.
કસ્ટમર છે? અચ્છા, હા હા. અત્યારે આ બધું
ને પ્લસ અમે જ્યારથી નાના હતા ત્યારથી અમે ભેંસોનું કામ કરેલું, થોડી ઘણી પરખ હતી, મહેનત કરવાની સ્ટેમિના હતી. તો સિરામિકમાં ગયા પછી આ લાઈન પપ્પાએ વચ્ચે પાંચેક વર્ષ સ્ટોપ કરેલું, મારા મેરેજ પછી નિવૃત્ત થઈ ગયા હતા. અમારી વારસાગત મિલકત પડી હતી, એમાં ને એમાં અમે પાછું નવું સેટઅપ ચાલુ કર્યું.
ધીમે આગળ આની અંદર વધારે.
એમાંથી આગળ ધીમે ધીમે હવે મોટા સેટઅપ તરફ જઈ રહ્યા છીએ.
આમ જોવા જઈએ તો કહેવાનો મતલબ તમારે કંઈ એવું નથી કે કરવું પડે બધું.
હા,
વેલસેટ પરિવાર છે અને ઘણી સારી એવી એ લોકો બિઝનેસની અંદરથી આવક પણ લે છે અને બધું ઓકે છે. તો આમ ઘણી વખત લોકો નહીં કહેતા કે ભાઈ આપણે આ કરીએ જફાવાળો, એના કરતાં આપણે કંઈક બીજું બીજે ઇન્વેસ્ટ કરીએ, જમીનની અંદર કરીએ, આમ કરીએ, તો એવો વિચાર તમને ના આવ્યો કદાચ આની અંદર મહેનત કોણ કરશે, માણસો બીજું ત્રીજું, એવો વિચાર?
જ્યારે એવો વિચાર આવેલો કે ભાઈ આમાં મેન વસ્તુ શું છે, આમનો સમય સાચવવો.
હમ
આ કોઈમાં ઇન્ડસ્ટ્રીઝ તો છે નહીં કે બંધ કરી દે, આમાં લેબરની ઇસ્યુ રહે છે, વરસાદ ઓછો પડે તો ઇસ્યુ પડે છે.
હમ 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 હમ
પણ ત્યારે અમે એવું નક્કી કર્યું કે કંઈ પણ થાય આપણું જે ડ્રીમ છે એ ડ્રીમ ઉપર ચાલવું છે અને પ્લસ આપણે ઘરની ખુદની બ્રાન્ડ ઉપર કામ કરવું છે ને સારી બ્રીડ લાઇનમાં આપણે આગળ હાલવું છે.
હમ
એક પશુ સંવર્ધનનો જે કહીએ કે બેસ્ટ રિઝલ્ટ ને બેસ્ટ ક્વોલિટી પશુની એ મેન્ટેન કરવી છે.
બરાબર. હમ હમ. તો મિત્રો, એમના પાસે ડેરીફાર્મ તો તબેલો તો છે જ, સારી સારી ઓલાદ છે, પરંતુ તમે પહેલાં જો દૂધ હતું તમારું ડેરીમાં આપતા હતા કે પછી વારામાં આપતા હતા કે dairy?
જ્યારે અમારા ફાધર ચલાવતા એ અરસામાં ડેરીમાં આપતા, પછી અમે જ્યારે સ્ટાર્ટઅપ કર્યું ત્યારે અમે ગામમાં રિટેલ લગવા ભરતા, તો ત્યારે પચાસથી ચાલુ કર્યું તો આજથી ચાર પાંચ વર્ષ પહેલાં.
હમ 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 હમ
એ સમય સાથે મોંઘવારી વધતા વધતા પાસઠ રૂપિયે સેટઅપ થયું હતું.
હમ હમ
ને છેલ્લા ત્રણ મહિનાથી આ તમારા કોન્ટેક્ટમાં આવ્યા, એ ડિસ્ટ્રિક્ટ અમે આખી વિઝિટ કરી, પછી અમને એવું થયું કે હવે આમાં આપણો પ્રોફિટ વધારવો હોય ને ફ્યુચરમાં આપણી બ્રાન્ડ ઉપર કામ કરવું હોય તો અત્યારથી આપણે આપણું ખુદનું ડેવલપિંગ પ્રોડક્ટ ચાલુ કરીએ.
રાઈટ રાઈટ.
એટલે અમે તે પછી આ ડેરીની સ્થાપના કરી. અત્યારે અમે અત્યારે અહીં ત્રણ ચાર પ્રોડક્ટ સેલ કરીએ છીએ, જેમ કે ફ્રેશ દૂધ, સેપરેટ દૂધ જે પિલાણ કરેલું આવે તે, ઘોરવું દહીંનું, મલાઈ, ઘોરવું જે દહીંનો જ એક પાર્ટ છે, દહીંમાંથી ઘોરવું બી બને ને છાશ બી બને.
હમ. કોરું કોરું
અમે ડાયરેક્ટ ઘોરવું બનાવીએ, એમાં પાણી નાખીને ડાયરેક્ટ છાશ થાય,
હમ કોરું એટલે દહીંની અંદરથી થોડીક એવી ટાઈપની વસ્તુ બનાવવામાં આવે કે થોડું અંદર પાણી નાખો, હલાવો એટલે એકદમ જાડી છાશ થઈ જાય, એવું ને?
જાડી છાશ થઈ જાય.
બરાબર. એટલે મતલબ વ્યવસ્થિત છાશ લોકોને મતલબ શું ભાવ આપો છો?
અત્યારે ફ્રેશ દૂધ છે એ પર લીટર સિક્સટી ફાઇવ જાય છે, પાસઠ રૂપિયા.
પાસઠ.
ને જે ગોરવું છે એ સાઠ રૂપિયા કિલો આપીએ છીએ.
બરાબર
ને સેપરેટ દૂધ જે છે એ ત્રીસ રૂપિયા લીટર જાય છે. ને એના વગર મલાઈ બનાવીએ છીએ, શ્રીખંડ બનાવીએ છીએ, ઘી બનાવીએ છીએ.
બરાબર
તો શ્રીખંડ અત્યારે અઢીસો રૂપિયા કિલો જાય છે ને ઘી છે એ નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ રાખી છે.
બરાબર બરાબર.
હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ ને પ્યોર, આપણું ખુદનું જ, કોઈ જાતની ભેળસેળ વગરનું.
ઘરનું. હમ. મિત્રો, આપણે જોઈએ છે ઘણી બધી તકલીફો બહારની વસ્તુ ખાવાથી આવતી હોય છે. ઘી શુદ્ધ ઘી નથી મળતું બજારોની અંદર ઘણી વખત. તો માધવભાઈએ જે વાત કરી, હજાર રૂપિયા ઘી ખરેખર કાંઈ નથી. હું એમ માનું છું કે હજાર રૂપિયામાં શુદ્ધ ઘી જો આપણને મળતો હોય તો એનાથી મોટી વસ્તુ કાંઈ નથી. અને હું એમની ભેંસો અને એમનો ડેરીફાર્મ પણ તમને હમણાં થોડી જ વારની અંદર બતાવીશ વિડીયોમાં કે એમને કઈ રીતનો ડેરી, કેટલી ભેંસો છે એમનાથી કઈ કઈ છે એમના પાસે. અને કદાચ એવું કે તમારે ઘીની આવક વધી ગઈ, ઘણી વખત એવું થાય કે છાશની આવક વધી, તમારી પ્રોડક્ટ જે બહુ સારી છે અને એની આવક વધે, તો તમે શું કરો, બહારથી દૂધ લ્યો છો કે પછી તમારા ઘરનું જ દૂધ?
ના, અમે અમારા ઘરનું જ દૂધ વેચીએ છીએ.
ઘરનું હોય એની એટલી જ પ્રોડક્ટ બનાવવાની, એટલી જ આપવાની.
હોય એટલું જ. સપોઝ દૂધ નથી ને કોઈ કસ્ટમર આવ્યા કે અમારે આ વસ્તુ જોઈએ છે, તો હાજરમાં હોય તો સેલ કરવાની, નકર ના પાડી દેવાની.
હમ બરાબર.
અમે બહારનું કોઈ દૂધ લેતા નથી.
હમ
અમે અમારી બ્રાન્ડ ઉપર જ કામ કરવા માગીએ છીએ ને અમારા ખુદનું જ જે પ્રોડક્શન આવે છે એમાંથી જ અમે પ્રોડક્ટ બનાવીએ છીએ.
હમ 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 Very good. મિત્રો, એ એમના પાસે ગમે એટલા કસ્ટમર આવે અને જો કોઈ વસ્તુની શોર્ટેજ થઈ જાય કે ભાઈ એ ઘી છે, ઘી નથી, એમના પાસે દૂધ નથી, તો એ બનાવીને ક્યાં બનાવે? એમના પાસે જેટલું છે એટલું જ આપી શકશે, કેમ કે એમને ખોટું નથી કરવું. નહીંતર ડેરી, મતલબ આ ડેરી છે એને મલ્ટીપ્લાય કરવી હોય અને થોડી વધારે ઊંચી લઈ જવી હોય તો માર્કેટમાંથી જેવું દૂધ લઈ લેવા, કારણ કે દૂધ ગમે ત્યાંથી તમે લેવા જો તો અત્યારે સિત્તેર ટકા દૂધ જ ઓરિજિનલ છે, બાકી દૂધ લોકો ઘણી વખત ખોટું પીએ છે, બરાબર છે, કારણ કે એટલું બધું દૂધ બનતું જ નથી. તો એમણે પણ એક નક્કી કર્યું છે કે મારી જે વસ્તુ છે એની અંદર કોઈ લોકો, કોઈ માણસ આંગળી ન કરવી જોઈએ અને જે વસ્તુ છે હું ક્વોલિટી જ આપીશ, કારણ કે બહારથી દૂધ ખરીદીશ તો એ દૂધની અંદર કેવું દૂધ હશે એ કોઈ, મતલબ આપણે ઘણી વખત જોઈએ છીએ કે બહારથી દૂધ આવે એ કેવું ઇન્જેક્શનવાળું છે કે પછી પાણીવાળું છે કે લોકોએ અંદર શું નાખીને આપ્યું છે, એ આપણને બનાવટી દૂધ એ અત્યારે મળે કે ઘણી વખત આપણને ખબર પડતી નથી હોતી. તો એ પોતાના જે ભેંસો છે એટલાની જે પ્રોડક્ટ બને એટલી જ માર્કેટમાં આપવાની એમની ઈચ્છા છે કે મારી પાસે અઢીસો ભેંસો હોવી જોઈએ. અઢીસોથી ત્રણસો ભેંસોની એમની એક હાલની તારીખમાં એમના પાસે છે ત્રીસેક ભેંસો છે, ત્રીસ પાંત્રીસ ભેંસો એમની એટલે ખપત થઈ જાય.
અઢીસોથી ત્રણસો.
જો કે પ્રોડક્ટની શોર્ટેજ પણ છે, પણ છતાં ધીમે ધીમે એ ડેરી ઉપર, એ તબેલા ઉપર વધારે પશુ ખરીદવાની ઉપર એ વિચારણા કરી રહ્યા છે. તો તમે ઉદયભાઈ આની અંદર આ બધું કોણ હાચવે કોણ? તમે એક માધવભાઈ?
ઉદયભાઈ આખો પ્લાન જોવે છે ને એગ્રીકલ્ચર ને તબેલો એ જોવે છે.
બધો પ્લાન એ જ જોવે બધો.
હું પોતે મોરબી છું.
તમે મોરબી છો, તમે એમ સબ
મેનેજમેન્ટ ને બાકી એમને કંઈ હેલ્પની જરૂર હોય તો એ હું પ્રોવાઈડ કરું છું.
તમે જ્યારે ડેરી ફાર્મ બનાવતા હતા, એક એક કેવું હોય, એક બેઠી આવક હોય આપણા પાસે કે ભાઈ ચલો આપણે મજા છે અને આની અંદર તમે ઇન્વેસ્ટ કરવા ગયા છો એટલે થોડું ઘણું ત્રીસ પચીસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ થાય, તમને એવું લાગ લાગ્યું ખરી, મનમાં વિચાર આવ્યો ખરી ચાલો નહીં ચાલે તો શું થાય, આમ થશે તો શું થશે, એમ એવો ડિમોટિવેટ જેવો ઉદયભાઈ તમને લાગ્યું કોઈ દિવસ?
હમ
નહીં, આ વસ્તુ એવી છે કે હરરોજને માટે પ્રોડક્ટ દૂધ ઘટ, આ ઉત્પાદન દીપે દીએ વધારે હોવું જોઈએ.
હા હા, અચ્છા, હા હા હા,
એટલે એવો તો કોઈ વિચાર નહીં કે નહીં ચાલે, ચાલશે. અને સો ટકા શુદ્ધ દેવાનું, એટલે આપણે છાતી ગજાવીને કહી શકીએ કે આપણું દૂધ લઈ શકે.
બરાબર છે. કે ઘણી વખત લોકો એવું કહેતા હોય કે નહીં ચાલે, આ તમા આપણામાં દમ છે, આપણી વસ્તુમાં દમ છે, આપણી ક્વોલિટી સારી છે, તો એ રાતના ગમે ત્યાં અંધારા કાળી રાત અમાવસના રાતે ગમે ત્યાં ફેંકી દઈશું ને તો પણ એ એક હીરાની જેમ ચમકશે આ વસ્તુ.
પ્લસ અમે નાનપણથી જ આ વ્યવસાયમાં સંકળાયેલા છીએ, તો અમને ખબર છે કે કદાચ માણસો નહીં મળે તો અમે હાથે કરી લેશું. અમે જ્યારે નાના હતા ત્યારે બધું કામ કરેલું.
હા
દોવાનું જેવું તેવું આવડે છે, બાકી છાણ વાયદું, નીણ પૂરો, ભેંસો નવડાવી, આ તે નાનપણથી અમે કરેલું.
મિત્રો, આ પોઈન્ટ નોટિસ કરવાની વાત આ છે કે જ્યારે આપણને કદાચ કોઈ પણ જગ્યાએ તકલીફ આવે ને ત્યારે હું તૈયાર થઈને બેસી જઈશ. માણસો ઇવન ના હોય, એક દિવસ ઘેર જતા રહે કે કદાચ જતા રહે, તો હું જાતે દોઈ લઈશ, હું જાતે છોણ લઈ લઈશ, મને બધું જ ફાવે છે અને મને આ બધું કરવામાં કોઈ સંકોચ નથી.
હમ
કહેવાનો મતલબ આ માણસ ડેરી ફાર્મની અંદર સો ટકા સફળ નીવડે. આપણે ઘણી વખત અમુક લોકો એવું કહેતા હું ડેરી ફાર્મ બનાવી નાખું, આમ કરી નાખું. મારા પાસે એવા કેટલાય ફેલિયર દાખલા છે કે લોકો ડેરી ફાર્મની અંદર નુકસાન કરીને કેમ નીકળી ગયા, આ પોઈન્ટના કારણે કે બીજાની ઉપર તમે કોઈ પણ ભરોસો કરો, કોઈ પણ બિઝનેસની અંદર બીજા થ્રુ આપણે ભરોસો કરો, એમાં આપણે કોઈ દિવસ સફળ બનતા નથી હોતા.
હમ
તો આના વિશે તમારે વધારે કંઈ કેવું સર્ચિંગ વિશે તમે શું શું કર્યું, કેવું કેવું આમ ક્યાં ક્યાં જેવો ગયા તમે, એવું કંઈ?
હમ અમે માર્કેટ સર્વે કરવા માટે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટમાં પાલનપુર, થરાદ, એ ત્રણ ચાર તાલુકામાં ફર્યા હતા કે અમે કઈ રીતનું કરીએ છીએ ને ગામમાં પશુપાલક કઈ રીતનું કરે છે, એ લોકોને કોસ્ટિંગ કેટલું આવે છે, પશુને શું ખવડાવે છે, કઈ રીતે પશુને કમ્ફર્ટેબલ શેડ પ્રોવાઈડ કરે છે, એવું બધું અમે સર્વે ઘણું બધું કરેલું.
હમ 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 હમ
ત્યાર પછી જ અમે આ ડેરીનું ડિસિઝન લીધું ને અત્યારે અમે અમારો તબેલો આ ઉનાળાથી એક્સપાન્ડ કરવાના છીએ, કારણ કે અત્યારે જ્યાં ચાલે છે ત્યાં જૂની જગ્યા છે ફાધર વખતની.
હમ
હવે એમાં અત્યારે જગ્યાને હિસાબે અમે પ્રોડક્ટ વધારી નથી શકતા.
બરાબર,
દૂધની અત્યારે શોર્ટેજ છે, પણ અમારી પાસે બાંધવાની જગ્યા નથી, એને હિસાબે અત્યારે દૂધ ઘટે છે.
અચ્છા.
મિત્રો, એક વિચાર આવવો અને નો ડાઉટ કોઈ પણ બિઝનેસ કરતાં પહેલાં એનો વિચાર આપણા મગજની અંદર એક બને છે અને વિચાર ઉપર આપણે ફટ દઈને કામ કરીએ. વિચાર આવવો અને એ બિઝનેસને વિચાર કર્યા વગર બિઝનેસ કરી નાખવો, એમાં પણ થોડોક હું ફેર માનું છું. કારણ કે એમણે એક વિચાર આવ્યો કે આ મતલબ હતો જ કે આપણે આવી રીતનો એક ડેરી ફાર્મ બનાવવાનો, આવી ક્વોલિટીવાળી માર્કેટમાં હજી આમની અલગ અલગ ફ્લેવરની કોઈ ક્વોલિટી અલગ ફૂડ સલાડ બનાવવાનું તમે વિચારી રહ્યા છો, અલગ બીજી ક્વોલિટી મતલબ આઈટમ બનાવવાનું વિચારી રહ્યા છો. તો એમણે એક વિચાર કર્યો હતો, એના પછી એમણે જે વિચાર ઉપર એમણે વિમર્શ કર્યો કે ભાઈ આપણે આની ઉપર સર્વે કરીએ કે ક્યાં કયા કયા સ્ત્રોતોની અંદર નુકસાન થઈ શકે, નફો ક્યાં થઈ શકે, તો દરેકના મગજની અંદર હોય, પણ જેને બેકઅપ માઇન્ડની અંદર એ પણ ચાલતું હોય કે ના હું આની અંદર ક્યાં થાપ ખાઈ જઈશ, એ માણસ જો એટલું વિચારીને આગળ ચાલે ને તો એ માણસ કોઈ દિવસ, એ ઘણી વખત મને મળતા ત્યારે મને કહેતા કે પ્રકાશભાઈ આમાં આ હશે શું થશે, આ હશે શું થશે, આમ હશે શું થશે, એ બધી રીતે એકદમ પ્રિપેરેશન કરી અને ચાલ્યા કે આવી તકલીફ આવશે તમે આ કરીશું, આ આની અંદર અમે આ કરીશું. તો એમાંથી એ ઓલરેડી પહેલો પડાવ તો તમારો પાસ થઈ ગયો છે.
થઈ ગયો.
હવે ખાલી તમારે આની અંદર વ્યવસ્થિત રીતે જે છે મેન્ટેન કરીને આગળ તમારે મલ્ટીપ્લાય કરો. તો આ આપણે ઉદયભાઈ અને માધવભાઈની વાત હતી, બે એની કહાની હતી. હજી એ લોકો આપણે એમને શુભેચ્છા પાઠવીએ કે એ એમના આ બિઝનેસને એક ડેવલપ કરી અને માતાજીની કૃપાથી અને જૂનાગઢનો શંકર ભગવાન, કહેવાનો મતલબ કે સારી એવી બહુ સારી એમને પ્રગતિ પાવે એવી એમને શુભકામનાઓ પાઠવીએ. અત્યારે આપણે અહીંથી સીધા એમના જે ડેરી ફાર્મ તબેલો છે, ઘરનો તબેલો, એની આપણે તમને વિઝિટ કરાવીશું. તો મિત્રો આપણે માધવભાઈ અને એમનો જે ડેરી પ્રોડક્ટ હતી એના વિશે આપણે વાત કરી. અત્યારે એ ડેરી પ્રોડક્ટની અંદર દૂધ ક્યાંથી આવે છે, મેન વિષય એ હોવો જોઈએ જરૂરી કે ક્યાંથી આવે છે. એ આપણા જે કસ્ટમર મિત્રો છે અને જે લોકો છે એમને ખાસ ધ્યાન ઘણી વખત રાખતા હોય છે કે દૂધ ક્યાંથી લાવતા હોય. તો એમણે જે અહીંયા જે એમની જે ફાર્મ છે એ પહેલાં આપણે તમને બતાવ્યું કે વ્યવસ્થિત રીતે એમને જગ્યા ઓછી પડતી હતી ત્યાં રાખતા ને સવારે અહીંયા લાવે છે, સાંજે પાછું ત્યાં લઈ જાય છે. તો હું તમને પહેલી જ ભેંસથી કહીશ કે અહીંયા એમનો જે ભેંસો જાફરાબાદી નસલ છે, બધી જ જાફરાબાદી છે ને એમ માધવભાઈ, બધી કેવો આમ જાફરાબાદી અહીંયા મોટા ભાગે કહેવાનો મતલબ જે છે આખો વિસ્તાર જાફરાબાદીનો જ છે.
હમ જાફરાબાદી, હા, બધી જાફરાબાદી. હા, અમારી ડિસ્ટ્રિક્ટમાં બેઝિક બ્રીડ આ જ છે.
હમ જાફરાબાદી,
જેમ કે બન્ની છે, મહેસાણી છે, એ અહીંયા ઓછી સેટ થાય ને ઓછી ચાલે પણ.
બરાબર
એટલે પહેલેથી અમારે આમનું ચલણ છે, તો એ જ અમે મેન્ટેન કરીને ચાલીએ છીએ.
બરાબર. અહીંથી આમ આમ વ્યવસ્થિત બતાવો એટલે આ દેખો આ જાફરાબાદી શું એનું દૂધ રેટ કેવું છે કે ફેટ કેવા છે એમ કહી શકશો?
ઓલમોસ્ટ એવરેજ સાતથી નવની વચ્ચે ફેટ આવે છે ને આઠથી દસ લીટર પર ટકનું દૂધ હોય છે જાફરાબાદીમાં,
બરાબર બરાબર. મિત્રો, થઈ શકે છે કે માધવભાઈ વાત કરી કે અહીં આ કેમેરા લાવો, અહીંયા બતાવો મિત્રો. આ ગાભણ છે આ રહ્યા કે પછી કેટલા મહિનાની?
છ દિવસનું
છ દિવસની વિયાણલ છે. અને તમે વ્યવસ્થિત રીતે બાવલો બતાવો. કેટલું દૂધ છે આનું?
અને પર ટાઈમનું બાર લીટર દૂધ છે.
પર ટાઈમનું બાર લીટર દૂધ આપે છે. એટલે જાફરાબાદી પણ એક સારી નસલ છે.
ચોવીસ લીટર આખા દિવસ.
આપણે લગભગ ચેનલ ઉપર મારા ખ્યાલથી એ પહેલી વખત વિડીયો જાફરાબાદીનો હું બનાવું છું, બાકી મોસ્ટ ઓફલી વિડીયો મારા બીજા હોય છે. તો આમ જાફરાબાદીની અંદર તમને કેવું લાગે કે ભાઈ ના ઓલી નસલ રાખીએ? ઘણી વખત નહીં અમુક લોકો કહેતા હોય કોઈ બની લેવી છે, મહેસાણી લેવી છે કે મુરા. અમુક લોકો વળી દૂધ ભાળી મુરાની પાછળ ભાગતા હોય.
પણ અમારું મેન કોન્સેપ્ટ દૂધ પ્રોડક્શનનો હોય છે, તો બીજી નસલમાં અમારા સર્વે પ્રમાણે અમને એવું લાગ્યું કે એમાં દૂધની કેપેસિટી ઓછી હોય છે, કે જેમ કે મુરા છે અથવા બની છે એ છથી આઠ લીટર દૂધ આપતી હોય છે, જ્યારે આ જાફરાબાદીમાં આઠથી દસ લીટર બાર લીટર સારું એનિમલ હોય તો આપણને દૂધ મળી જતું હોય છે.
હમ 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 બરાબર. હમ હમ
પ્લસ આમનો પીરિયડ લાંબો હોય છે, તો દૂધનું ઓવરઓલ એવરેજ કાઢીએ આપણે આખા વેતરનું તો એ આપણને વધારે મળતું હોય છે.
હમ તો મિત્રો, માધવભાઈ કીધું આ એમની જે ભેંસો છે, કેટલી ભેંસો ટોટલ છે તમારે?
અત્યારે ટોટલ ત્રેવીસ ભેંસો અને બે ગાયો છે ને એક બુલ છે.
ત્રેવીસ ને બે પચીસ ભેંસો છે. એ પચીસ ભેંસોનું દૂધ કલેક્શન કરી અને એમની અંદરથી એ પ્રોડક્ટ બનાવે છે અને એ આપણા ગામના લોકો સુધી એ પહોંચાડે છે, બહુ વ્યવસ્થિત રીતે તૈયાર કરી. તો આ બાજુ પણ એમણે બે ગાયો બતાવો અને બે ભેંસો છે. બુલ નસલની અંદર કયો ઓલાદની અંદર તમે ai કરાવો છો કે પછી બુલ
અમુક સારી ભેંસ હોય તો એમાં ai પણ કરાવીએ છીએ અને સાથે બુલ પણ રાખીએ છીએ.
બુલ જે લાવો છો એ એની માનું, એના ફાધરનું પછી રિપોર્ટ બધા તપાસ કરીને એવું લાવો છો કે
હા, બધું પેડિગ્રી વાઇઝ રેકોર્ડ મેન્ટેન કરેલો છે.
બધા એવા વ્યવસ્થિત તપાસ કરીને જ લાવો?
હા, જેથી કરીને ફ્યુચર આપણું સારું રહે અને આગળ જતાં બ્રીડ લાઇનમાં કામ કરી શકીએ ને સારું સંવર્ધન મેળવે.
હા હા, બરાબર. બીજું, તમે આ જે પશુપાલન કરો છો એની અંદર કહેવાય છે કે જાફરાબાદીની અંદર ઘણી વખત વેતર લાંબા થાય છે, repeat થાય છે, એ તકલીફ તમારે અહીંયા રહે છે ખરી?
હા, માઇનોર રહે છે કે વેતર લાંબુ ચાલે છે, repeat થવાના અમુક પ્રશ્ન રહે છે, પણ એ આ બ્રીડનો કોમન પ્રશ્ન છે.
હા, બરાબર. તો અહીંયા કિશનભાઈ હાજર છે, એમના ફેમિલી ફિઝિશિયન ડૉક્ટર છે.
હમ અમારા ડૉક્ટર છે.
આપણે એમને પૂછીશું કે આ કારણ કેમ થઈ શકે છે અહીંયા, કે જાફરાબાદીની અંદર કેમ એવું થાય છે કે પશુ repeat થાય. કિશનભાઈ, તમારું શું કહેવું છે? માધવભાઈ એવું કહે છે કે થોડુંક આ બ્રીડની અંદર તકલીફ repeat ની થાય છે, એવું થાય છે.
જાફરાબાદીમાં ઓલમોસ્ટ છે ને મેઇન રીઝન તો છે ને એમાં ન્યુટ્રિશનનું છે કે જાફરાબાદીમાં તમે પૂરતા પ્રમાણમાં એના દૂધના પ્રોડક્શન પ્રમાણે જો તમે ન્યુટ્રિશન ના આપો તો repeat બ્રીડરના પ્રશ્ન થઈ શકે છે. એટલે એના એના માટે ખાસ પશુપાલકોને એ ધ્યાન રાખવાનું કે જાફરાબાદી જાતને એના દૂધ ઉત્પાદન પ્રમાણે એને લીલો ચારો, સૂકો ચારો, ખાણદાણ અને મિનરલ મિક્સચર તો એને ફરજિયાત આપવું જરૂરી જ છે.
બરાબર છે. કિશનભાઈ સાચી વાત કરી કે કોઈ પણ ઓલાદ હોય એના કોઈ એક ખામી હોય કે repeat બ્રીડિંગ જાફરાબાદીની અંદર જે વેતરગાળો આપણે ટૂંકો હોવો જોઈએ એની જગ્યાએ
જાફરાબાદીમાં ઓલમોસ્ટ છે ને વેતરગાળો બે વર્ષ આસપાસ હોય છે.
બે વર્ષ આસપાસ.
જોઈ છે વેતરગાળો તમારે ચૌદ મહિના કે પંદર મહિનાનો ટૂંકો કરવો હોય, એ વેતરગાળો ટૂંકો કરવા માટે તમારે એના ન્યુટ્રિશન માટે ખાસ ધ્યાન દેવું પડે. અને બીજી વાત, જાફરાબાદીની અંદર મેઇન પ્રશ્ન જો તબેલો તબેલો કરવો હોય, તબેલા માટે જો તમારે એમાંથી આવક મેળવવી હોય તો એક જાફરાબાદી બુલ તમારે ફરજિયાત તમારા ફાર્મ ઉપર રાખવો જરૂરી છે. જાફરાબાદીની અંદર મોસ્ટ ઓફલી છે ને સાયલેન્ટ હીટના કેસ વધારે જોવા મળે છે.
કે સાયલન્ટ હીટ એટલે કે પશુ માલિકને ખબર જ નથી પડતી કે ક્યારે.
પશુ માલિકને ખબર જ નથી પડતી કે મારું પશુ ક્યારે વેતરે આવ્યું, ક્યારે હીટમાં આવ્યું, ક્યારે ai કરાવવું જોઈએ. કાં પશુપાલક ai કરાવવામાં વહેલા થતા હોય, કાં પશુપાલક ai કરાવવામાં મોડા થતા હોય. મેઇન પ્રશ્ન જાફરાબાદીની અંદર ઓલમોસ્ટ વિજ્ઞાન એમ કહે કે ઢોર અઢારથી ચોવીસ કલાક ગરમીમાં રહે છે, પણ જાફરાબાદી ભેંસો અમારી પાસે અમે કેસ જોતા હોય તો જાફરાબાદી ભેંસો બોતેર બોતેર કલાક હીટમાં રહે છે. હવે એમાં ક્યારે ai કરાવવું, બાર બાર કલાકે બે વખત ai કરાવવું કે ક્યારે ai કરાવવું, એ પ્રશ્ન મૂંઝવતો હોય છે. એટલે એના માટે કન્સેપ્શન રેટ ઓછો આવે છે.
અચ્છા, રાઈટ.
કન્સેપ્શન રેટ ઓછો આવે એના હિસાબે જાફરાબાદીની અંદર repeat બ્રીડરનો પ્રશ્ન વધારે રહે છે. એ પ્રશ્ન તમારે જો કાયમીને માટે સોલ્વ કરવો હોય તો તમારે એક જાફરાબાદી બુલ તમારા ફાર્મ ઉપર રાખવો પડે.
એવું હોઈ શકે કે દરેક પશુપાલક, આ તો માધાભાઈ છે કે એમના પાસે ચાલીસ એક ભેંસો હોઈ શકે, તો એ મોટા પશુપાલક છે તો એક બુલનો ખર્ચો ઉઠાવી શકે, પરંતુ નાના એવા ચાર પાંચ પશુ રાખતો હોય એ બુલનો ખર્ચો કદાચ ન પણ ઉઠાવી શકે.
હા,
તો એના માટે એઆઈથી તમે શું કરી શકો કે એ એની અંદર બાર બાર કલાકે કરી શકો, ચા રોજનો એક ai કરો તો ગાભણ થાય
જો એના માટે છે ને તમારે તો મેં પહેલાં વાત કરી એમ ન્યુટ્રિશન ઉપર, એક તો પશુપાલકોને ખાસ મારે કહેવાનું કે દરેક પશુપાલકો બે રાખતા હોય પશુ કે પાંચ પશુ રાખતા હોય, એક તો એના ખાણદાણ ઉપર અને ન્યુટ્રિશન ઉપર પૂરેપૂરો તમે ધ્યાન આપો. બીજી વાત કે તમે જે ઓલાદ છે જાફરાબાદી ઓલાદ, એની અંદર અમુક માઇક્રોન્યુટ્રન મિનરલની ડેફિશિયન્સી જોવા મળે, કારણ કે હાઈલી મિલ્ક એનિમલ છે કે જે એની કેપેસિટી કરતાં દૂધ ઉત્પાદન વધારે આપે છે, એના ફેટ પર્સન્ટેજ સારા હોય. તો હાઈલી મિલ્ક એનિમલ હોય કે જે ભેંસ ટંકનું બાર ચૌદ લીટર દૂધ આપતી હોય તો અમુક એના શરીરની અંદર બધું તો આપના ખાંડ દાણ અને ચારામાંથી મળવાનું નથી. અમુક માઇક્રોન્યુટ્રન મિનરલ છે એ મિનરલ તમને બહારથી તમારે અલગથી સારી કંપનીનો કોઈ એગ્રીમિન ફોર્ટ છે, ચિલીટેડ એગ્રીમિન સુપર છે, કોઈ કારગિલ કંપનીનો બેસ્ટમિન ગોલ્ડ છે, કે જેવા સ્ટાન્ડર્ડ કંપનીના મિનરલ મિક્સચર રોજ પચાસ ગ્રામ એને આપવા જોઈએ. બીજી વાત, જાફરાબાદી એનિમલની અંદર થોડોક કિટોસિસનો પ્રશ્ન રહે છે કે હાઈલી દૂધ ઉત્પાદન હોય તો એની સામે એને ગ્લુકોઝની ડેફિશિયન્સી જોવા મળે છે.
દરેકમાં.
આના માટે તમારે પર ડેનો બસોથી અઢીસો ગ્રામ એને ગોળ આપવો પડે.
બરોબર ને? તમે જે વાત કરી પ્રકાશભાઈ કે આ બે ચાર પશુ રાખતા હોય તો એ બુલ ના રાખી શકે, તો એના માટે તમારું પશુ ક્યારે વ્યાણું છે એની ડેટ તમારી પાસે હોવી જોઈએ. એ પશુ પિસ્તાલીસ દિવસથી માંડીને નેવું દિવસ સુધીમાં ગરમીમાં આવી જવું જોઈએ. પહેલી ગરમીમાં આવે એટલે તમારે પશુપાલકોને એ ધ્યાન રાખવાનું કે આ કેટલો ટાઈમ ગરમીમાં રહે છે, બાર કલાક, ચોવીસ કલાક રહીએ, છત્રીસ કલાક રહીએ. એ પશુપાલકો ધ્યાન રાખે કે ભાઈ આ ભેંસ છે તો આ ભેંસ સમથિંગ માની લ્યો કે છત્રીસ કલાક ગરમીમાં રહે છે, તો છત્રીસ કલાક ગરમીમાં રહીએ તો પહેલી ચોવીસ કલાક જવા દો, પછી ai કરાવો અને પાછું બાર કલાક પછી સવાર સાંજ એવી રીતે, અથવા સાંજ સવાર બાર કલાકના ગાળે તમે સારું સિમેન્ટ મુકાવશો તો એમાં કન્સેપ્શન રેટ, ગર્ભધારણ રહેવાની શક્યતાઓ વધી જાય.
બહુ સરસ વાત કરી કિશનભાઈએ કે પશુ ગરમીમાં આવે એના બાર ચોવીસ કલાક જવા દેવા, એટલે કે જે સ્ત્રી બીજ છૂટું પડીને અંદરથી જે આવે એનું અને શુક્રાણુનું મિલન થઈ જાય અને એનાથી અંદર ગર્ભની રહેવાની શક્યતા વધારે રહેલી હોય છે. તો આ વ્યવસ્થિત રીતે એમનો જે કિશનભાઈએ બહુ સારી માહિતી આપી કે જાફરાબાદીની અંદર આપણે ન્યુટ્રિશન આપવું, સૂકો ચારો, લીલો ચારો અને ક્યારે વિયાણી છે, અને દૂધ આપતું પશુ એટલે થોડું repeat થવાના પ્રશ્નો તો રહેવાના જ છે, કારણ કે એને જે ગર્ભ તૈયાર થવો, ગર્ભ બનવું, બીજ બનવું એ બધું એના ન્યુટ્રિશન ઉપર ડિપેન્ડ હોય કે પશુને શું સારું સારું આપણે ખવડાવીએ છીએ એ બધું તમે નીચે ગાળી નાખો તો કોઈ દિવસ એનું બીજ બનવાનું નથી, અને બીજ ન બને તો કન્સેપ્શન રેટ આવવાનું જ નથી.
બીજી વાત પ્રકાશભાઈ, જાફરાબાદીની અંદર રિટેન્શન ઓફ પ્લાસેન્ટા મીન્સ કે આરોપી, ઓર ન પડવી, જર ના પડવી, એના પ્રશ્ન જોવા મળે છે. એટલે જાફરાબાદી એનિમલની અંદર મારું તો પશુપાલકોને સજેશન એવું છે કે તમારું પશુ નોર્મલ ડિલિવરી થઈ ગયું હોય, કંઈ પણ તકલીફ ના થઈ હોય, નોર્મલ ડિલિવરી હોય તો પણ તમારા પશુને સારી કંપનીનું બજારમાંથી લઈ આવીને યુટ્રાઇન ક્લિન્સર પીવડાવો. મીન્સ કે હિમરોપ છે, યુટ્રોવેટ છે.
એવું એવું કરી શકાય કદાચ કે ઇન્ટ્રાયુટ્રાઇન ડૉક્ટરને બોલાવીને કરાવી શકાય, દવા છોડાવી દે.
હા, નોર્મલ ડિલિવરી હોય તો પણ તમારા પશુને બાર વ્યાણ વ્યાણ થઈ ગયું એના બારમા અથવા ચૌદમા દિવસે, બાર તેર ચૌદમા દિવસે બે ત્રણ વખત કાયમીને માટે એન્ટીબાયોટિક દવા તમે ગર્ભાશયમાં છોડાવો, જેથી કરીને જ્યારે પશુ હીટમાં આવે ત્યારે પ્રોપર હીટમાં આવે, અંદર ઇન્ફેક્શન ના હોય અને કન્સેપ્શન રેટ રેશિયો વધે.
હમ
ઘણી વખત શું હોય કે બાર પંદર દિવસ થાય એટલે કોઠો પાકે, બરોબર, પાયોમેટ્રાઇટિસ થાય, ગર્ભાશયની અંદર ચેપ લાગે.
હમ પાક
આ પ્રશ્ન તમારે નિવારવા હોય તો બારથી ચૌદમા દિવસે તમે એને એક વખત બે વખત ગર્ભાશયની અંદર સારી કંપનીનું કોઈ પણ ઇન્ટ્રાયુટ્રાઇન મુકાવો.
ઓકે, વેરી ગુડ. બહુ સરસ વાત કરી કે દવા છોડાવી અને એનો જે કોઠાની અંદર ઇન્ફેક્શન હોય કે ચેપ હોય દૂર કરી શકાય છે અને આ જાફરાબાદીની અંદરથી repeat પ્રોબ્લેમ જે છે એને આપણે દૂર કરી શકતા હોઈએ છીએ. તો મિત્રો, આ હતો માધવભાઈનો અને ઉદયભાઈનો ડેરીફાર્મ. ખરેખર બહુ મજા આવી, ડેડિકેસ ડેડિકેટેડ માણસ છે. તમારે કંઈક કેવું હોય તો?
જે રીતે કિશનભાઈએ કીધું એમના ઇન્ટ્રોડક્શન પ્રમાણે જે અમે ફોલોઅપ કરીએ છીએ કે પર એનિમલ લીટર દીઠ પાંચસો ગ્રામ ફીડ ને એમના હેલ્થ માટે બે કિલો ફીડ, એ રીતે મેન્ટેન કરી સારી કંપનીનો મિનરલ મિક્સચર પાવડર પ્લસ રોજનું પર એનિમલ જે દૂધણા છે એને સોથી દોઢસો ગ્રામ ગોળનું પાણી નિમક છે અથવા તો ખારો આવે છે આપણો પાપડીઓ ખારો, એ પચાસ ગ્રામ સો ગ્રામ પર એનિમલ જે દૂધ આપતા હોય, જેથી કરીને એમની આખી ન્યુટ્રિશન સાયકલ હોય છે એ મેન્ટેન રહે છે ને હીટના ને બધા પ્રોબ્લેમમાં આપણને થોડું ઘણું બેનિફિટ મળી રહે છે એમ.
હમ બરાબર. હમ મદદરૂપ બને. બરાબર. તો મિત્રો, આ માધવભાઈનો આપણે ડેરી ફાર્મ જોયો. હજુ આપણે આવતા વર્ષે એક બે વર્ષ પછી એમના ડેરી ફાર્મ વિશે વધારે ડેવલપ કરશે ત્યારે એમની મુલાકાત લેતા રહીશું. તમારે કંઈક આપણા વ્યુઅર મિત્રોને કંઈક કેવું છે?
ને મેન વસ્તુ આ લાઈનમાં જો સક્સેસ જવું હોય તો મહેનતની તો જરૂર છે જ, પૈસાની પણ જરૂર છે, એટલી જ સિસ્ટમની પણ જરૂર છે. અમે અમારું સેટઅપ ચાલુ કર્યું આજે એમાં ત્રણ વર્ષ ચાર વર્ષ જેવું થઈ ગયું છે, તો એક પણ દિવસ એવો નથી ગયો કે પર એનિમલનું અમે શિફ્ટ વાઇઝ દૂધનું કાઉન્ટિંગ ન કર્યું હોય. બસ જેટલી એનિમલ દોવા દે છે એ બધાના નામ રાખેલા હોય અથવા એમને નંબર આપેલા હોય, એ એમનું કેટલું દૂધ થયું, આજે મોર્નિંગમાં કેટલું હતું, સાંજે કેટલું હતું, કાલે પાછું કેટલું મોર્નિંગમાં હશે, ઇવનિંગમાં હશે, એમનું આખા વેતરનો અમે રેકોર્ડ મેન્ટેન કરીએ, જેથી કરીને આપણને એ કોઈ બીમાર હોય તો આપણને અગાઉ ખબર પડી જાય કે આજે સવારે આટલું દૂધ હતું, સાંજે કેમ આટલું ઓછું આવ્યું, નેક્સ્ટ ટાઈમ પાછું ઓછું આવે તો આપણે ડૉક્ટરને બોલાવી ને ચેકઅપ કરાવી શકીએ, જેથી કરીને પશુ દૂધમાં પાછળ ઓછું હટે છે ને પશુને રાહત રહે છે ને આપણું દૂધનો જે રેશિયો કપાય છે એ કપાતો નથી
બહુ સરસ, બહુ સરસ વાત કરી માધવભાઈએ કે આપણે મહેનતની જરૂર તો છે, પૈસાની જરૂર પણ છે, અને બીજી આપણને જે આપણે ધંધાની અંદર જે જઈએ છીએ એની આપણે ટેકનોલ મતલબ થોડી ટેકનિકલ આપણને ખબર હોવી જોઈએ.
વેઇટ કરવાના હિસાબે.
તો આ એમનો ડેરી ફાર્મ તો બહુ બહુ સફળ ડેરી ફાર્મ કહેવાય અને ધીરે ધીરે એમણે સ્ટાર્ટઅપ કર્યું છે. તો આપણે નેક્સ્ટ એમનો જ્યારે થોડોક ડેવલપ કરશે ત્યારે ફરીથી એમની મુલાકાત લેતા રહીશું અને અમારા વિડીયો જોતા રહેજો. Thank you so much.